નમસ્કાર, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. આજે તમને એક બેસ્ટ Storry સંભળાવવા જઈ રહ્યા છીએ. આ કથાના માધ્યમથી ઘણું જાણવા મળશે. ચાલો દોસ્તો, હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી નાખજો અને એક નાની કોમેન્ટ કરી દેશો અને તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં, જેથી અમારો આત્મવિશ્વાસ વધે. ચાલો સ્ટોરીની શરૂઆત કરી. Ahir વીર ભોજાબાપા મકવાણાનો ઇતિહાસ. આજી નદીના કાંઠે તરાણા નામનું પંખીના માળા જેવું ગામ આજે પણ ગામમાં સોપો પડી ગયો છે, કારણ કે અમદાવાદની ચડાઈ આજ નાનકડા એવા ગામને માથે આવી છે. જોરાવર જમ જેવો યોદ્ધાઓ તરાણાના તખ્તા પર ચડાઈ કરે છે. રાજપૂતી રીતને રાખવા રણમલસિંહજી કમર તો કસી હતી લડાઈ લડી લેવા. વાત એમ બની, રણમલસિંહ નામના રાજપૂતના ઘર ઘરની માથે અમદાવાદના સુબા મોહમ્મદ બેગડાની નજર મંડેલી ઇજ્જત બસાવવાની વાત આવીને ઊભી રહી, એટલે રાજપૂતે લડી લેવાનું નક્કી કર્યું. પણ સમજદાર માણસોએ એને ઘણો સમજાવ્યો, છતાં સામે શાણપણ નકામું. રણમલસિંહ, આપણે મુઠ્ઠી જેટલા માણસો છીએ, આપણી મોટી સેનાની સામે શું કરવાના હતા? કાંઈક તો વિચાર કરો, આપણે કેટલી વાર સેના સામે ટકીશું, માટે પ્રાંત છોડી દો. ઈસવીસન ચૌદસો ચોર્યાસીની ચાલની અડધી રાતે રાજપૂતે રાણી રાજમતી અને કુંવર અભયસંગને ઘોડલે બેસાડીને તરાણા ગામ છોડીને નીકળી ગયા. પાછળ અમદાવાદની ફોજ છે. મારતે ઘોડે નીકળે તો ગયા, પણ જાવું ક્યાં? કોઈ રસ્તો સૂઝતો નથી. જાય તો જાય ક્યાં? પાછળ અમદાવાદની ફોજ છે, મારતે ઘોડે જાય છે. આજ ઇજ્જતને આબરૂ બસાવવાની વાત છે. મૂંઝાયેલા રજપૂતે કોઈ દિશા દેખાતી નથી. એમાં મોટા દહીસરા ગામના પાદરમાં ઘોડી આવી, ત્યાં તો રાજપૂતના દિલમાં અડીખમ Ahir ભોજા મકવાણાની યાદી થઈ. જોવું તો તો આહિરને જ આશરે જાવું છે, બીજે તો ક્યાંય જાવું? આ ખોરડું છે જે કાયમ આશરા દેતું આવ્યું છે. ભોજા મકવાણાને આંગણે આવીને ઊભો રહ્યો. ભોજા મકવાણા ખબર પડી કે દોઢ મુઠ્ઠીને ઘોડાની લગામ પકડીને લીધી. આવો આવો રણમલસિંહજી, હેઠા ઉતરો, આજ મારા મહેમાન થાવ. અરે આપા ભોજા, આજ તો ઉતરવાનો સમય નથી. વિગતથી બધી વાત કરી. મારી પાછળ અમદાવાદનું કટક પડ્યું, આ એક કામે આવ્યો છું. મારું તો જે થવાનું હશે તે થશે, પણ મારા દીકરાને તારે આશરે મૂકવા આવ્યો છું, જેથી કરીને મારો વંશ કાયમ રહી જાય. ભોજા આપાએ વચન આપ્યું, આ ખોરી આમાં પ્રાણ છે ત્યાં સુધી તારા કુંવરનો વાળ વાંકો થવા દઉં તો આહિરાણીનું ધાવણ લાજે. અમારે ખોરડે કાયમની ખોટ બેસે. દરબાર એને મુરલીધર રખવાળા છે. દીકરા અભયને ભોજા આપાએ ત્યાં મૂકીને રણમલસિંહજીની સુરજબારીની ખાડી ઉતરીને કચ્છ ધરતીને માથે ઉતરી ગયા. આ બાજુ સમય જતા વાતની વાત થાવા થાતા થાતા છેલ્લે અમદાવાદ સુધી પહોંચી.
અહમદ બેગડાના કાને વાત ગઈ, અચ્છા એ બાત હે. એક દિવસ અહમદ બેગડાના માણસોએ મોટા દહીસરાના પાદરમાં ઉતારા નાખ્યા. માણસોને બોલાવીને કીધું, કોણ છે ભોજો મકવાણો, બોલાવો એમને. એટલે ભોજા મકવાણાને બોલાવવામાં આવ્યા. થોડી વારમાં તો કટક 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 ચોરાના પગથિયા ચડીને એક અડીખમ Ahir આવ્યો. ઢોલવા છાતી કરીને ફાટ જેવડી આંખો, કદાવર દેહ આવીને ચોરે બેઠેલ લીધી. પછી કીધું, કેમ બોલાવ્યો? એટલે મોહમ્મદ બેગડાના માણસોએ કીધું, તમે રણમલસિંહના વંશને તમે રાખ્યો, એના છોકરાને તમે ઉછેરીને રહ્યા છો, અમને આપી દો એટલે રણમલસિંહ અમારા હાથમાં આવી જશે. આ તો Ahir એમ કેમ માની જાય? એ તો કીધું, કોણ રણમલસિંહ, કોણ બાળક, કોનો બાળક, અમને તો કાંઈ ખબર જ નથી. એટલે મોહમ્મદ બેગડાના માણસોએ સામે સમજાવ્યા, દામે સડાવ્યા, દંડે ડરાવ્યા, જેટલી રાજ રમત હતી એ બધી રમી, પણ અડીખમ Ahir ડગ્યો નહીં. એકના બે થયો. એક જ વાત, કોનો બાળક, કેવો બાળક? એટલે મોહમ્મદ બેગડાના માણસોએ હુકમ કર્યો કે ભોજા મકવાણાની જનેતાને બોલાવો. તે ગામના સુતારોને સાયડી સુતારને સાયડી લઈને બોલાવો. સુતારો આવ્યા એટલે ભોજા મકવાણાની પગની ઘૂંટી માથે સાયડી મુકાણી. મંડ્યા સુતારો સાયડી ફેરવવા, ત્યાં તો મંડ્યો છેડ પડવા, હાડકાની કણસ કણસો ઉડવા લાગી. જેમ જેમ સાયડી ફરતી જાય એમ જેમ ભોજા મકવાણા મુખનું તેજ વધવા લાગ્યું. આહિરની આહિરાત છલકાવા લાગી. કોઈ વાતે Ahir ડગતો નથી. ત્યાં તો ભોજા મકવાણાની જનેતાને બોલાવ્યા હતા, એ પણ આવ્યા. એટલે મોહમ્મદ બેગડાના માણસો એમ એમ જે જનેતા એ જોયા નહીં. શેખ ભોજો મકવાણો તો નહીં માને, પણ એની જનેતા દીકરાને જોઈને માની જાય. ત્યાં તો ચોરાના પગથિયા ધીરે ધીરે ચડી ચોરાની અંદર આવ્યા. બુઢી આહિરાણી સોનાના પતરા જેવા વાળ, કાળું ઓઢણું ઓઢેલું છે, હાથમાં લાકડીનો ટેકો. આવીને જોયું તો પોતાના દીકરા ભોજા મકવાણાની પગની ઘૂંટી માથે સાયડી હાલતી જોઈ. હાડકાની કણસલીઓ ઉડે છે. એમાંથી એક કણાઈ હાથમાં લઈ સૂંઘીને બુઢી આહિરાણી પાછી તો વળી. ત્યાં તો કોઈએ પૂછ્યું કે માં શા માટે આવ્યા હતા ને શું લીધું માં? એ કીધું કે મારા દીકરાની હાડકાની સુગંધ લીધી છે, એમાં મારા ધાવણ સુગંધ આવે છે, નહીં હજી સુગંધ આવે છે, હવે મારો ભોજો નહીં ડગે. પણ ઘણી કોશિશ કરી, ઘણા પ્રકારે શરીર વીંધવાની કોશિશ કરી, પણ અડીખમ Ahir ડગતો નથી. આશરા ધર્મ કાયમ રાખવા માટે સુતારને થકવી દીધા, પણ Ahir થાક્યો. ભોજો મકવાણાના જનેતા જતા જતા હડકે ઠઠ માનવ મેદીને એટલું કીધું, આહિરો થાવ તો મારા ભોજા જેવા થાજો. આટલું કહીને બુઢી આહિરાણી ત્યાંથી ઘરે ગયા. મોહમ્મદ બેગડાના માણસોએ પણ હારીને હથિયાર હેઠા નાખી દીધા.
અડગ મન આહિરને ડગાવી ના શક્યા. વાહ મારો Ahir વાહ, જય મુરલીધર.